નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને સમાચાર મેળવીશું. આ સાથે આગામી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા બે દિવસથી ચોમાસું ખરેખરનું જામ્યું છે. મિત્રો, ગઈકાલે વહેલી સવારથી સાંજ સુધીમાં રાજ્યના એકસો ને બે તાલુકામાં હળવાથી લઈને ભારે વરસાદ પડ્યો હતો. સૌથી વધારે વરસાદ સાડા ચાર ઇંચ વિસાવદરમાં પડ્યો હતો, તો આ તરફ અમરેલીમાં અનરાધાર વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુજીમાં ઘોડાપૂર આવ્યું છે. ખાસ કરીને ધારીના ગ્રામીણ વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે, જ્યાં નદીઓ ગાંડીતુર બની છે. મિત્રો, આમ વાત કરીએ તો ગઈકાલે આપણી આગાહી પ્રમાણે એકસો ને બે તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પહેલાં મિત્રો, મહત્વની વાત કરીએ તો ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદને કારણે હવામાનમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે, જેને લઈને કેટલીક જગ્યાઓએ ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, તો કેટલીક જગ્યાઓએ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે છવ્વીસ તારીખના રોજ સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ તમામ વિસ્તારોમાં આજે છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડશે, તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો અમરેલી તેમજ છોટાઉદેપુર જિલ્લામાં, પંચમહાલ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે આમ તો સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ બનશે, પરંતુ મિત્રો, કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીએ તો આજે પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ તેમજ જામનગર જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આગામી બે દિવસ દરમિયાન અમુક જિલ્લામાં ભારે તો અમુક જિલ્લામાં અતિભારે વરસાદ પડશે. પંચમહાલ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તેમજ અરવલ્લી, ખેડા અને દાહોદ જિલ્લામાં તેમજ વલસાડ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, નવસારી, ડાંગ અને નર્મદા જિલ્લામાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે સુરેન્દ્રનગર, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી અને બોટાદ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આ તમામ જિલ્લામાં આગામી આગામી સાત દિવસ દરમિયાન ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.